Hello everyone, Mudrika's Cookમાં સ્વાગત છે તમારું. આજે આપણે બનાવીશું એક નવા જ સ્વાદમાં ઓળાની રેસીપી. ઓળો તો તમે ખાતા જ હશો, પણ આજે આપણે એક નવા સ્વાદમાં ગ્રીન ઓળો બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા પાંચસો ગ્રામ ઓળાના રીંગણ લીધા છે, પાંચ નંગ લીલી ડુંગળી લીધી છે, સો ગ્રામ લીલું લસણ, એક લીંબુ, એક સૂકા લસણનો ગાંઠિયો, ત્રણ સૂકા કાંદા અને આઠ નંગ લીલા મરચાં લીધા છે. તીખાસ પ્રમાણે તમારે જે પ્રમાણે લેવા હોય એ પ્રમાણે લઈ શકો. હવે રીંગણને શેકી લેવાના છે. હવે રીંગણ ફૂટે નહીં એ માટે આ રીતે ચપ્પુની મદદથી કાપો કરી લઈશું. ડીટિયા ફરતેનો જે ભાગ છે એ કાઢી લઈશું અને આ રીતે ગેસ પર જાળી રાખી અને રીંગણને શેકી લેવાના છે. તો આ રીતે રીંગણને ફેરવતા જઈશું અને શેકી લઈશું. તો આ રીતે કાપો કરવાથી રીંગણ છે એ ફૂટે નહીં. તો આ રીતે બધી બાજુ ફેરવતા જઈશું અને ધીમા તાપે આપણે રીંગણને શેકી લેવાના છે. હવે રીંગણ શેકાય છે ત્યાં સુધીમાં આપણે બીજી બધી વસ્તુને સમારી લઈશું. તો અહીંયા સૂકું લસણ લીધું છે, એક ગાંઠિયો ફોલીને એના ઝીણા ટુકડા કરી લેવાના છે. લીલું લસણ પણ આપણે ઉમેરીશું. તો નીચેનો જે ભાગ છે મૂળિયાનો એ કાઢી લઈશું અને નીચેનો જે સફેદ ભાગ છે એ પહેલાં કાપી લેવાનો છે અને ગ્રીન પાર્ટ છે એ આપણે પછી અલગ રાખીશું. તો આ રીતે અલગ અલગ લીલું લસણ પણ સમારી લેવાનું છે. તો આ સફેદ ભાગ છે એને કાઢી લઈશું સમારીને. ત્યાં સુધીમાં રીંગણા પણ ફેરવતા જઈશું એટલે બધી બાજુથી બરાબર શેકાતા જાય. તો સફેદ પાર્ટ છે એ કપાઈ ગયો છે. હવે આ રીતના જે પાંદડા છે એને પણ કટિંગ કરી લઈશું. એકદમ સરસ ઝીણું કટિંગ થઈ ગયું છે. હવે એને કાઢી લઈશું. અહીંયા રીંગણા શેકાઈ ગયા છે, હવે કાઢી લેવાનું છે. તો એક રીંગણ શેકાઈ ગયું, એને આપણે એક બાઉલમાં લઈ લઈશું અને થોડું ઠંડુ પડવા દઈશું. હવે મેં અહીંયા લીલા કાંદા લીધા છે. તો લીલા કાંદામાંથી પણ સફેદ પાર્ટ છે એ કાઢી લઈશું અને ઝીણો સમારી લઈશું. અહીંયા તમારે લીલા કાંદાનું પ્રમાણ વધારવું હોય તો વધારી શકો. અહીંયા બીજું રીંગણ પણ શેકાઈ ગયું છે, એને કાઢી લઈશું. હવે લીલા કાંદાનો ગ્રીન પાર્ટ પણ સુધારી લઈશું. હવે મેં અહીંયા સૂકા ત્રણ કાંદા લીધા છે, એને પણ સમારી લેવાના છે. સાથે લીલા મરચાં પણ સમારી લઈશું. અહીંયા મરચાંનું પ્રમાણ મેં થોડું વધારે રાખેલું છે, તમારે ઓછું રાખવું હોય તો તમે રાખી શકો. રીંગણા ઠરી ગયા છે. હવે ઉપરથી એની છાલ કાઢી લઈશું અને આ રીતે રીંગણને જોઈ લઈશું. તો રીંગણ બરાબર બફાઈ ગયા છે. હવે આ રીતે મેશ કરી લેવાના છે. હવે ઓળાના વઘાર માટે પેનની અંદર બે ચમચા જેટલું તેલ ગરમ મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી આખું જીરું, સૂકું લસણ. તો સૂકા લસણને આપણે થોડું લાલ થવા દઈશું. લસણ લાલ થાય એટલે એની અંદર કાપેલા મરચાં ઉમેરી દઈશું. મરચાંને બેથી ત્રણ મિનિટ તેલમાં સંતળાવા દઈશું. હવે મેં અહીંયા લીલી તુવેરના દાણા લીધા છે, અડધી વાટકી જેટલા, એને અધકચરા વાટી લેવાના છે.
બરાબર મરચાં ચડી જાય એટલે લીલી તુવેરના દાણા ઉમેરી દેવાના છે. અહીંયા તમારે દાણાને આખા રાખવા હોય તો તમે રાખી શકો. હવે સમારેલી સૂકી અને લીલી ડુંગળી ઉમેરી દઈશું. અહીંયા પાંદડાનો ભાગ હજી નથી ઉમેરવાનો. લીલું લસણ પણ ઉમેરી દેવાનું છે. હવે આ બધી વસ્તુને આપણે ત્રણથી ચાર મિનિટ ચડવા દઈશું. ત્રણથી ચાર મિનિટ પછી લીલા કાંદા અને લસણના પાન પણ ઉમેરી દેવાના છે આ રીતે સમારેલા, અને મિક્સ કરી લઈશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. મીઠું ઉમેરી અને બેથી ત્રણ મિનિટ ચડવા દઈશું અને પછી આપણે શેકેલા રીંગણ ઉમેરી દેવાના છે. રીંગણ ઉમેરી અને મિક્સ કરી લઈશું. હવે અડધી ચમચીથી ઓછી હળદર અને એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. મસાલાને મિક્સ કરી લઈશું. હવે ઉપરથી ઝીણી સમારેલી કોથમીર ઉમેરવાની છે. ગેસ બંધ કરી અને એક લીંબુનો રસ ઉમેરી દઈશું. અહીંયા આપણે ગ્રીન ઓળો બનાવીએ છીએ તો ગ્રીન વસ્તુનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. તો લીલા કાંદાના પાન, લીલા લસણના પાન અને કોથમીરનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. એનાથી આપણો ઓળો છે એકદમ સરસ ટેસ્ટી પણ બનશે અને ગ્રીન પણ બનશે. તો આપણો ગ્રીન ઓળો બનીને તૈયાર થઈ ગયો છે. તો તમે પણ આ નવા સ્વાદમાં અને હેલ્ધી ઓળો જરૂરથી ટ્રાય કરજો. Thank you.